હવે હાથમાં પેલી ફૂલની ટોકરી એ લઈને બગીચામાં ગયા. સૂર્ય ઉદય થયો નથી હજી, અને એમાં માળી દરવાજે ઊભો હતો, બગીચાનો માળી. એટલે રામજીએ પ્રણામ કરીને પૂછ્યું, કાકા અમે અંદર જઈએ? માળી તો બહુ રાજી થયો, જાઓ ને, હું શું કામ ના પાડું? જો રામ અવતારમાં અને krishna અવતારમાં આટલો ફેર. અહીંયા રામજી પ્રણામ કરીને પૂછે અમે અંદર જઈ, અને અહીંયા અમારો કનૈયો હોય તો હા માળીને પકડીને મારે. ફૂલ એ રીતના હતા કે સૂર્યોદય થાય પછી ખીલે, પણ આજે રામ અંદર આવ્યા બગીચામાં પછી કોઈ પુષ્પએ રાહ ન જોઈ. અમારો સુરતના કવિ ગની દહીવાલા, આજે તમારા અહીં પગલા થવાના એની ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. આજે તમારા અહીં પગલા થવાના એની ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ અને ફૂલોની નીચી નજર થઈ ગઈ છે. ખરું જો કહી દઉં, ખરેખરું જો કહી દઉં તો વાતાવરણ પર તમારા નયનની અસર થઈ ગઈ છે. તમારા નયન
અસર થઈ ગઈ.
આજે તમારા અહીં પગલા થવાના,
આજે તમારા પગલા થવાના,
ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. ચમનમાં
બધાને ખબર થઈ ગઈ છે.
ઝુકાવી છે ગરદન, ઝુકાવી છે ગરદન બધી ડાળીઓ એ ઝુકાવી,
ગરદન બધી ડાળીઓ
ફૂલોની નીચી નજર થઈ ગઈ છે.
ફૂલોની નીચી નજર થઈ ગઈ.
ફૂલો બધા ખીલવા લાગ્યા. બરાબર એ સમયમાં સૂર્યોદય થયો અને એહી અવસર સીતા તહ આઈ, યહી અવસર
સીતા
ગિરિજા પૂજન જનની પઠાઈ, ગિરિજા.
પૂજન
ભગવતી સીતા પોતાની સખીઓની સાથે, સહેલીઓની સાથે ત્યાં બગીચામાં ગિરજાનું મંદિર હતું, ભવાનીનું મંદિર હતું, એ પૂજા કરવા માટે આવ્યા. હવે જાતીથી ગિરજા મંદિર, એમાં એક સખી છે ને જરા આમ તોફાની હતી, હા, નાચગાન કરતી કરતી, હા, એ વળી બીજા રસ્તે ગઈ. આ બધી સીતાજી અને બધી સખીઓ મંદિરે ગયા, આ વળી આ બીજા રસ્તે, તો ન્યાયને રામ દર્શન થયું. રામજી ફૂલ તોડે છે અને પહેલી તો એટલી બધી રાજી થઈ ગઈ, હા, સીધી દોડી અને ભગવતી સીતા પાસે જઈને કહ્યું, એ સીતા જલ્દી ચાલ, જલ્દી ચાલ. સીતાજી કહ્યું ક્યાં જવું છે? બોલે આપણે ગઈ રાતે ચર્ચા કરતા ને કે બહુ સુંદર રાજકુમાર આપણા ગામમાં આવ્યો છે, એ તો હવે આપણા બગીચામાં આવ્યો છે, ચાલ જલ્દી હું તને દર્શન કરાવું. ભગવતી સીતાએ પૂછ્યું, આ સખી કહે તો ખરી કેવા દેખાય છે, કેવા દેખાય છે? પેલી સખીએ કહ્યું, સીતા મારી આંખે એને જોયા છે, પણ આંખને જીભ નથી એટલે બોલી નહીં શકે, અને મારી જીભ એનું વર્ણન કરી શકશે, પણ મારી જીભે એને જોયા નથી, કારણ કે એને આંખ નથી. ગિરા અનયન નયન બિનબાની, ગિરા અનયન,
નયન બિનુબાની,
હા, ગિરા અનયન નયન બિનુબાની, ગિરા
નયન બિનુબા.
મીરા મારી ગિરા એટલે વાણી નયન વગરની છે અને નયન વાણી વગરના છે. હવે તો તું ખુદ ચાલ. પેલી સખી પકડી લાવે છે ભગવતી સીતા. બરાબર એમાં સૂર્યોદય થયો, એ સૂર્યના કિરણો પ્રભુ રામ પર પડ્યા અને એટલું બધું કોમળ શરીર છે કે રામને પસીનો આવ્યો, પ્રસ્વેદના બિંદુ ટપકવા લાગ્યા. બાજુમાં લક્ષ્મણજી ફૂલ તોડે છે અને એમાં સીતાજીના ઝાંઝરનો અવાજ રામજીના કાને ગયો. એ ઝાંઝરનો અવાજ સાંભળી રામજી ડોલવા લાગ્યા.
લક્ષ્મણજી ત્રાસી આંખે જોવે કે ઝાંઝરનો અવાજ ન્યા આવે છે ને ધબકારા અહીંયા બોલે છે. સીતાજીને જોયા રામજી લક્ષ્મણજીને કહ્યું, એ લખન જો, તું જો. કે લક્ષ્મણજી કીધું, કોણ છે? તમે મને શું કામ પરિચય કરાવો છો? તાત જનક તનયા યહ સોઈ તાત
જનક તનયાય સોઈ.
9 દિવસ કથા ચાલી, મારે તમને 90 મિનિટમાં કહેવાની છે, એટલે બધું સંક્ષિપ્ત કરતો કરતો જાઉં છું. તાત જનક તનયા યહ સોઈ. લક્ષ્મણજી કીધું, આ જનક મહારાજની દીકરી છે ને? હા, પણ મને શું કામ પરિચય કરાવો છો? ધનુષ જજ્ઞ જેહિ કારણ હોય ધનુષ.
જેહિ કારણ હોય.
એ લક્ષ્મણ, આ મહિનાથી તૈયારીઓ ચાલે છે આ જનકપુરમાં, આ યજ્ઞ થઈ રહ્યો છે, આના માટે કેટલાય દેશ દેશાંતરથી રાજા મહારાજાઓ આવ્યા છે. રોજ રાયનું તેલ લગાવીને કસરત કરે છે અને ઘણા ઘણા તો વેઇટ લિફ્ટર હારે લાવ્યા છે, તાકાત વધારવા માટે. એને ધનુષ તોડવું છે, આને પ્રાપ્ત કરવા માટે. ભગવતી સીતા અને રામ બે નજર મળી છે અને લક્ષ્મણજી કંઈક વિચારવા લાગ્યા. એટલે લક્ષ્મણજીને તુરંત કહ્યું રામજી, એ લખન, બિલકુલ સાવધાન, તું કાંઈ બીજો નહીં વિચારતો, આપણે રઘુવંશી છીએ.
રઘુબસીન કર સહ સુભાઉ, રઘુબસી
રઘુબસી કર
સહજ મન કુપંથ પગુધર હીન કાહુ, મન કુપંથ પગ.
ધરઈન
એ ભાઈ, આપણે રઘુવંશી છે. આપણે રઘુવંશીનું મન ક્યારેય કુમાર્ગે જાતું નથી.